નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Central Bharat News. ખેમાણામાં ગાયો ઉપર એસિડ ફેંકનાર શખ્સ ઝડપાયો. પોલીસે ભરબજારમાં આરોપીનું સરઘસ કાઢ્યું. છેલ્લા એક સપ્તાહમાં 10 ગાયો ઉપર એસિડ નાખ્યું હતું. પાલનપુરમાં ખેમાણા ટોલનાકા પાસે એક સપ્તાહમાં 10 ગાયો ઉપર એસિડ નાખનારા શખ્સને પાલનપુર તાલુકા પોલીસે ઝડપી લીધો હતો, જેનું જાહેરમાં સરઘસ કાઢી સબક શીખવાડવામાં આવ્યો હતો. તેમજ તેની સામે પશુરતા નિવારણ અધિનિયમ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પાલનપુર આબુ હાઈવે ઉપર ખેમાણા ટોલનાકા પાસે છેલ્લા એક સપ્તાહમાં જુદી જુદી 10 ગાયો ઉપર એસિડથી હુમલો કરવામાં આવ્યો હતો. આ અધ્યમ કૃત્યથી જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ ફેલાયો હતો. શખ્સને ઝડપી લેવા ઉગ્ર માંગ ઉઠવા પામી હતી. દરમિયાન બુધવારે આ શખ્સને ઝડપી લેવાયો હતો, જ્યારે પાલનપુર તાલુકા પોલીસે એસિડ ફેંકનાર શખ્સ ઝડપાયો હતો, જેનું પોલીસે જાહેરમાં સરઘસ પણ કાઢ્યું હતું. આ અંગે પાલનપુર તાલુકા પીઆઈ MR બારોટે જણાવ્યું હતું કે જે સ્થળે ગાયો ઉપર એસિડ નાખવામાં આવ્યું હતું તેની આજુબાજુના ખેતરોમાં પણ તપાસ કરી હતી. હ્યુમન સોર્સના આધારે આખરે ખેમાણા ટોલનાકા નજીક રહેતા સુરેશભાઈ પરસોત્તમભાઈ પટેલને ઝડપી લેવાયો હતો, જેનું જાહેરમાં સરઘસ કાઢી સબક શીખવાડવામાં આવ્યો હતો. તેમજ તેમની સામે પશુરતા નિવારણ અધિનિયમ મુજબ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.